નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અધિકારી દ્વારા એથ્લેટ્સની ઇવેન્ટ્સમાં અંડર ફોર્ટીન અંડર સેવન્ટીન અંડર નાઇન્ટીન કેટેગરીમાં યોજાય જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ બોયઝ અને ગર્લ્સે ભાગ લીધો જેમાં અઠ્યાવીસો એન્ટ્રી આવી છે અને રનિંગ ચક્ર ફેંક જેવી ઇવેન્ટો આજરોજ યોજાય જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશ કદમ કન્વીનર સાજિદ મનસુરી બરોડા એથ્લેટિક્સ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ જે પણ વિજેતાઓ હાજર થયા છે અને કક્ષામાંની સ્પર્ધામાં વડોદરાનું પ્રતિનિધિત્વ કરશે સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની જે સ્પર્ધાઓ થાય છે એમાં આજે આપણે એથ્લેટિક્સની સ્પર્ધા કરી રહ્યા છે અંડર ફોર્ટીન સેવન્ટીન અને નાઇન્ટીનની બોઇઝ ગર્લ્સની આપણે ઇવેન્ટ અહીંયા કરી રહ્યા છે અને ઘણો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે અઠાવીસસોથી વધારે ખેલાડીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને આ વખતે આપણે દરેક સ્કૂલમાંથી એન્ટ્રી એડવાન્સમાં સોફ્ટ કોપીમાં મંગાવી લીધેલી છે એના કારણે આપણી સ્કોરશીટને બધું એડવાન્સમાં રેડી છે ભૂલો ન થાય એની ઘણી બધી તકેદારી આમાં આવી જાય છે નેવું ટકા સ્કૂલોએ આપણને એડવાન્સમાં એન્ટ્રી આપી દીધી છે એટલે આપણી સ્કૂલ સીધો તો બધી રેડી જ છે અમુક સ્કૂલોએ એન્ટ્રી એડવાન્સમાં નથી મોકલી અત્યારે ઓન ધ સ્પોટ એન્ટ્રી માટે આવ્યા છે પણ આપણે એમને પણ સમાવી લીધેલા છે અને ખેલાડીઓને રમવાનો આપણે મોકો આપી દીધો છે પણ આગળથી આપણને આ એન્ટ્રી બધી જે એડવાન્સમાં મળી જાય તો એનાથી આપણી ઇવેન્ટ ઘણી સ્મૂથ અને કોઈ પણ અવરોધ વગર થઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ મારું નામ સાજીદ મન્સુરી છે અને વડોદરા જિલ્લાનો એથ્લેટિક્સ કન્વીનર છું આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા અંતર્ગત રમાતી એથ્લેટિક્સ અંડર ફોર્ટીન સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે જેમાં મોટી બહાવની સંખ્યામાં વડોદરાના વિદ્યાર્થીઓ ખેલાડીઓએ ભાગ લીધો છે અંદાજીત અઠાવીસો ત્રેવીસ જેટલા ખેલાડીઓની એન્ટ્રી અમને મળેલ છે અને સ્પર્ધામાં ભાગ પણ લીધેલ છે આ સ્પર્ધામાં વિજેતા થઈને આ ખેલાડીઓ વડોદરાનું પ્રતિનિધિ રાજ્યકક્ષાની સ્પર્ધામાં કરશે